અલ્યા જબરી કરી. એક તો હરાદ આવે ને હરાદ નાખવાના હે, અને મારો બાપા મરતો ગયો ને મારતો ગયો, વાં કઈ વધારે નહીં, ટપ્પો જેવો કરી નાખ્યો હોય. અને એક તો આમાં ઘરમાં ખીર નહીં ખાતા ને એને લાઈ લાઈને ખીર ખવડાવવાની. હવે આ ઉછીના પૈસા લઈને દૂધ ને ખીર લેવા જવું પડશે. લે લે જલ્દી જવા દે, નકર દુકાન બંધ થઈ જશે.
કેમ કમર હારું ઘાલતો જઈ રહ્યો હી?
અલે યાર જો ના હરાદ આવે, હરાદ નાખવાના હે. અને એક તો મારો બાપો મરતો ગયો ને મારતો ગયો, વાં કઈ વધારે નહીં, ટપ્પા જેવું કરી નાખ્યું હોય. એટલે હવે એને ખીર બનાવીને નાખવી પડશે. એટલે ચોખા ના દૂધ ને એવું લેવા જવું ઉછીના પૈસા લઈને.
સારું કમા તે યાદ કરાય, હું તો ભૂલી જ ગયો તો હરાજનું. મારે હરાજ નાખવાની, હેડ આપણે બે જઈએ.
હે હે
લે શું રઘુજી નરું ખાણ ખોતર કર કર કરો, હજુ ભૂલે નહીં તમે?
શું ભુરાજી યાર, કાયમ દોઢું ને દોઢું બોલતા રહ્યા તમે તો.
ના નરા ખોતર ખોતર કરો, કઈ દાટ્યું હોય કણ?
ઓ ઓ મારા બાપા એ માટલા દાટે. હા, માટલા લેવા તમારે?
માટલા કાઢો હિમ કાઢી લ્યો તાન.
હા, હારું, બીજી બધી વાત જવા દો અને શું કામ હતું એ બોલો ને.
એટલે રઘુજી આપણે હરાજ નહીં નાખવાના, તમને ખબર નહીં? હું કહેવા આવ્યો તો કે આપણે હરાજ નાખવાના હતા અને તમે તો મારી ઉપર સટકો હો.
હા હા
એક કામ કરો તો આપણે હવે હરાજ નાખવાના હે.
હા
આમ તો આપણે ગઈડિયા કદી ભેગું ખાધું નહીં હોય, આપણે બધા ભેગા થઈને હરાજ ભેગા નાખીએ ને તો બધા ગઈડિયા ભેરાઈને ખાય તો ખરા.
હા, એવું તો શું તાન દોઢું ને દોઢું બોલો એમ કયો ને તાન ચોખ્ખો ચોખ્ખો.
હવ સારું, એ બધી માથાકૂટ જવા દો. એન્ડો આપણે હવે હરાજની તૈયારી કરો, બધી હરાજ નાખીએ.
હા,
લે ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, દૂધ નો ચોખા છે, મોડું થાય.
એટલે શાંતિ તો રાખો, આલુ મારે બે હાથે ચાર હાથ નહીં.
એટલે શું કમાનારો ઉતાવળ કરી રહ્યો હોય?
એટલે હરદ આવે એટલે દૂધ નો ચોખા લેવા આવ્યો, હરદ નાખવાના હે.
પણ શાંતિ તો રાખીને બે હાથે હાલે હે તમને પણ.
એ તો અમને ખબર બે હાથ હોય, થોડા ચાર હાથ હોય કે
લ્યો લ્યો લે લે ન્યાકડો હાડો. એ પૈસા તો આલતો જો.
લે ઈ તો લખી લેજે એટલે આલ દે હું.
થોડા કઈ ગામ છોડીને જતા રહેવાના હે.
એટલે નિકુલ, આ કમાન હોય એટલું કીધું, તું રે રહીને બે હાથે હાલે ઘડીક રહી તો એમાં પડે કેવું બોલવા માંડ્યું એ?
પણ તારા કઈ કહેવાતું જ નહીં, અત્યારના જમાનામાં કઈ કહેવાય જ નહીં.
તારે ચાઈ વચ્ચે બોલતા હતા, તારે વચ્ચે બોલવું પડે. ચાલુ ગાડીમાં ચડી જાય, ખબર નહીં પડતી?
વાત સાચી.
એટલે તમે હળો આપડે કમાના ઘરે જઈએ.
શું હોય કમાના ઘરે?
એટલે તને ખબર નહીં, આજ હરદ હે, આપડે હરદ નાખવાની નહીં, આપણે એના ઘરે જઈને ખીર ખાઈએ.
હાલો હાલો, તને વાર કેટલી?
હાડો ને એકી અને પૂછ પૂછ.
એટલે કમા જબરું કહેવાય નહીં, બાપા જીવતા તા લાગીને આપણે એમને ખીર ને એવું ખવડાવ્યું નહીં, અને હવે મર્યા પછી ખીર ખવડાવી, બત્રી ભાતના ભોજન ખવડાવી તો શું કામનું?
લા દેવાજી, મારો બાપો જ મોટી ઉબેટ હતો. હું એને ખવડાવવા માંગતો હતો, પણ આપણે એને ખાવાનું આલવા જાય ને તો એમ કે નહીં ખાવું મારે, એવું કહેતો હતો.
કમા તારી વાત તો સાચી, પણ પેલાના ડોહા હતા જેવાના.
એ વાત હતા ને તાણ. લા દેવાજી, મારા ડોહો હતો જેવો ને મારી પાસે ને ચા પાણીનું પૂછે ને એટલે એમ કે કે નહીં ખાવું જાણે, અને વાંધા વાંધા જ જવાબ આલે. એટલે તો હું કહું મારા બાપાને જીવતાય ના આવડ્યું કે મરતાય ના આવડ્યું. આ તો એને ખીરે કોણ ખવડાવે? ના કરે તો બધા લોકો વાતું કરે.
અલ્યા કમા, એવું ના રાખવાનું હોય. ભલે ને જેવો હતો એવો, ભલે ખોટો હોય, પણ હતો તો આપણો બાપ જ ને. હવે બધી મગજમાં જવા દે ને, આપણે ખીર બનાવવાનું ચાલુ કર.
આ તો યાર તાર.
અલે રઘુજી,
પુરાજી,
ચમ રોવો?
પુરાજી, મારા બાપા, પુરાજી,
શું તમારા બાપા પણ શું?
પુરાજી, મારા બાપાની મને બહુ યાદ આવે પુરાજી.
એ તો બધાય હવે રઘુજી બંધ થઈ જાઓ, હવે રોવાય નહીં.
બાપા,
અલ્યા કમા, રઘુજી રોતો લાગે.
લા દેવાજી, આજે રઘુજી પાછા દારૂ પીને આઈ ગયા લાગે.
એ મારા બાપા,
કમા, વાત સાચી, રઘુજીને બોલાઈએ ખરા, શું થયું?
એ મારા બાપા,
બોલાઈએ તને હેડો.
એ બાપા, બાપા,
એ રઘુજી, અહીંયા તો
કમા,
પણ ચમ રો હો?
કમા, બાપા,
લે પણ બાપા તો બધાને યાદ આવે.
આપણા બાપા કમા,
અલ્યા પણ બાપા તો બધાને યાદ આવે, મને યાદ આવે એમ તો.
મને બહુ યાદ આવે હો બાપાની કમા.
શું નકર દારૂ પી નહીં આયા ને?
ના કમા, મારા સાથી બાપા.
અલ્યા શું રઘુજી પી પી નાટક કરો? એટલે જ બાપા યાદ આવે? તમારા બાપા જતા રહેતા હું આવ્યો તો ત્યાં તો તઈ નહોતા નતા વળી ગયા. એટલે જ બાપા યાદ આવે?
શું વાત કરો દેવાજી,
સાચી જ વાત કરો, હું નતો આવ્યો.
શું વાત કરો દેવાજી? હું રોતો તો ખરો.
હવે તે રોતા નતા. આ એટલે જ બાપા યાદ આવે, ત્યાં લગીન બાપા નહીં યાદ આવતા?
એટલે સાચું બોલો દેવાજી, સાચું બોલો, હું નતો રોયો દેવાજી.
સાચું જ બોલો, તે રોતા નતા.
અલ્યા દેવાજી, શું તમે યાર એમને તો પીધેલો, એમની વાત આપણે પીધેલા ગણાય. જે કરવાનું એ કરો ને અત્યારે.
પણ ભુરાજી તમે ચમ આયા તો કયો?
અલ્યા અમે એમને એવું કે તમે ખીર બનાવો બરોબર, આપણા ગઈડીએ તો કોઈ દાડો ભેગું ખાધું નહીં, તો તમે ખીર બનાવો. તો રઘુજી મેં કીધું તું કે આપણે બધાની ભેગી ખીર બનાવી દઈએ અને બધા હંગા થરજ નાખીએ ને તો બધા ગઈડિયા ભેગા બેહીને તો ખાય. આમ તો કોઈ દાડો ભેગા નહીં બેઠા, એટલે કહું લાઈ નીકળ જઈને ભેગી બધાની ખીર બનાવડાવી દઈએ.
હા, એ વાત સાચી તમારી હો ભુરાજી.
હા, એટલે જ આયા. તો એક કામ કરો, બધાની બનાવી દો ભેગી ખીર.
હા તો હવે તને બનાવવાનું ચાલુ કરી દે.
હારું, બનાવી દો.
હા કમા, હવે દૂધ ના.
હા નાખો.
એટલે કમા,
અલ્યા પણ રઘુજી માં આપે પીતા હોય તો.
કમા ખીર કરી બનાવજે હો. મારા બાપાના ઘરે ખીર ભાવતી હતી. જો ખીર મોરે બને ને તો મજા નહીં આવે હો.
રઘુજી, ખીર તો હું ઘરે બનાવી દઈશ અને તમારા બાપા ખાવા બેસે અને એમને ખીર મોરી લાગશે તો તમને કેવી રીતના ખબર પડશે? તમારા બાપા ઉપર તમને આમ ફોન કરે?
એ તો મને મારા બાપા સપનામાં આવે હે.
એ કેવું
હા, મારા બાપા સપનામાં આવીને મને કહી દે.
તો અમારા બાપા અમને કેમ સપનામાં નહીં આવતા?
રાખુજી, તમે શાંતિ રાખજો, અડી થઈ ના કહેવાનું હોય તમને. આ હારા થાય તો હારા હાર ખાવા જાય તો હમણાં બીજી હારા થઈ જાય.
અલ્યા રઘુજી ચાર નો સમજાય સમજાય કરું, વાપરતા જ નહીં કોઈનું તમે. હમણાં એ હરાજ છે ને હમણાં બીજી હરાજ થઈ જાય.
અરે દેવાજી, સુરાજી, તારું હરસ બંધાવાનો પણ ઘરે ખીર બનાવજો હો.
અલ્યા કમા, ખીર થઈ કે નહીં?
લે કમા.
એ દેવાજી આયા છો, જોયું જોયું લુખ્ખા આઈ ગયા ને ખાવા. હજુ આપણા બાપા એને ખાધું નહીં રહ્યા, આઈ ગયા.
એટલે કમા એવું ના રાખવાનું હોય, કાગડા નહીં ખાય તીર્યા ખા હોય.
એ સાચી વાત હો.
અલ્યા આવો આવો, ખીર બને છે, આવો બેહો. અલ્યા દેવાજી, ખીર થઈ નહીં ચાંદની વેલી જોત ખરા.
બોલો ને, થઈ જઈ.
તો લાવો ફટાફટ હરાજ નાખી દે, ઓલા બાપા ભૂસ્યા ત્યાં વાટ જોઈ રહ્યા છે.
હા, હવે તો કાગડા આઈ ગયા.
અલે રઘુજી, રઘુજી પડતા નહીં, નકર તમે હમણાં કઈ કરાવશો.
દેવાજી, દેવાજી ટેન્શન ના લેવા તમે, મને કશું જ નહીં થાય દેવાજી.
અલ્યા કમા, હવે બધા હંગાથીને બોલાવો, બધાના બાપા હંગાત આવે હરાજ ખાવા.
પણ બાપાને કેવી રીતે બોલવાના?
અલ્યા કોઈ દાડો હરાજ જ નહીં નાખ્યા તમે?
ના
આપડે કાગડાને ચીવડી જ બોલે, એવડી કાક કાક કરવાનું એટલે આવે.
આ તો એના તાર બોલાઈએ.
હા તો બોલાવો.
કાક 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 કાક.
લો દેવાજી તમે નાખો.
કાક કાક કાક
વારો વારો પુરાજી, એ તને આવો તો મારા બાપાને બોલાવું.
બોલો રઘુજી. હા બોલાવો તમારા બાપાને.
બાપા, હા બાપા, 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 હા બાપા, તમારે ઓલા ઘરે ખીર લાયો. જો મોરે લાગે ને તો સપનામાં કેજો હો બાપા. હા, ભૂલતા નહીં પાછા બાપા.
રઘુજી તમારા બાપા હવે તો આવી જ ગયા હોય, તમે આપડી જ બોલાય એટલે નાખો તાર હવે હરાજ.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને ઘંટી દબાવવાનું ના ભૂલતા.